હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જ હશો. આજે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ એટલે વિશ્વનો હાર્ટ દિવસ છે. હાર્ટ દિવસ એટલે હૃદયનો દિવસ આજે કહેવામાં આવે છે. તો આજના જમાનાની અંદર તમે જોવો તો હાર્ટ એટેકના કેસો ખૂબ વધી વધી ગયા છે. એ આ ચર્ચા કરવા પહેલાં તમને એક વસ્તુ બીજી પણ કહું કે હું કોઈ ડૉક્ટર નથી, કે હું કોઈ સામાજિક કાર્યકર પણ નથી, કે હું કોઈ બહુ મોટો સેલિબ્રિટી પણ નથી, પણ મારી તંદુરસ્તી સારી રહે શારીરિક અને માનસિક રીતે, એટલા માટે યુટ્યુબનો હું સહારો લઉં છું. બરાબર? તો ઘણી વખતે આવા જે સ્પેશિયલ દિવસો જ્યારે પણ આવે છે કે આરોગ્ય દિવસ છે, આજે હાર્ટ દિવસ છે, કે એન્જિનિયર્સ ડે છે, કે ફ્રેન્ડશીપ ડે છે, એવા ઘણા બધા દિવસો એવા અગત્યના આવે છે, હવે ઉજવાય છે. તો મને એમ થાય કે આ યુટ્યુબના માધ્યમથી થોડું ઘણું જે મને ખબર છે એ વીડિયો બનાવવાની કોશિશ કરું. તો આપણે આજે જે હૃદય દિવસ છે, હાર્ટ ડે, તો આપણું જે હાર્ટ છે મનુષ્યનું એ નોર્મલી લેફ્ટ સાઈડમાં હોય છે, બધાને ખ્યાલ છે. અને એનો જો તમે આકાર જો, એનું કદ જો, તો લગભગ આ આપણી એક મુઠ્ઠી હોય આવી રીતે, દરેક માણસ પોતાની આવી રીતે મુઠ્ઠી વાળે ને આ જે સાઇઝ થાય, આ સાઇઝનું હૃદય આપણા શરીરની અંદર કુદરતે ગોઠવેલું છે. અને હૃદયની હૃદય એક ટાઈપનો સ્નાયુ જ છે, બીજું કંઈ નથી, સ્નાયુથી બનેલો છે હૃદય. અને હૃદયને સુરક્ષિત રાખવા માટે કુદરતે આપણે છાતીના આગલા ભાગમાં બધા હાડકાં મૂકેલા છે. એ હાડકાની અંદર કુદરતે એકદમ સેફ મૂકેલું છે હૃદય. અને જ્યાં સુધી હું મને ખબર છે, મારું નોલેજ છે કે કુદરતે આજે હૃદય બનાવેલું છે એ લગભગ જો બરોબર ચાલતું હોય તો સો વર્ષ સુધી વાંધો નથી આવતો. આ કુદરતની કરામત છે, રાઈટ? હવે આ હૃદય છે એ આપણા માટે એકદમ જરૂરી છે, માનવ જીવન માટે. શું કામ? કારણ કે હૃદયને હૃદયને હૃદયનું કામ શું છે? તે એક ટાઈપનો પંપ છે કે જે આખા શરીરની અંદર માથાથી તે પગના તળિયા સુધી તમારા શરીરની અંદર જેટલું લોહી છે એ લોહીને પહોંચાડવાનું કામ કરે છે ખૂણે ખૂણે. અને લોહીની અંદર ન્યુટ્રિશન વેલ્યુ હોય અને ઓક્સિજન હોય તો આપણે જીવતા રહી શકીએ છીએ. પણ જો હૃદયમાં જ તકલીફ થાય તો માણસ કેવી રીતે જીવી શકે? તો આજના જે આજનું જે દિવસો છે એની અંદર આપણે જોઈએ તો ખાલી આપણે હું ગુજરાતની જ વાત કરું છું આજે, તો ગુજરાતની અંદર જે ટોટલ વસ્તી છે એ લગભગ સાત કરોડ અને એકતાલીસ લાખની વસ્તી છે ગુજરાતની અંદર, રાઈટ? અને આ આંકડા પણ મારા નથી, સર્ચ કરેલા આંકડા છે, તમને પણ મળી જશે આ આંકડા. હું કંઈમાં નવું નથી બોલતો. અચ્છા, બીજું ગુજરાતની અંદર જે સિનિયર સિટીઝન જેને કહેવાય, એટલે કે એબવ સિક્સટી, તો લગભગ આ ગુજરાતનો જે આંકડો છે સાત કરોડ એકતાલીસ લાખ, એના આઠ ટકા છે અંદાજિત. તો લગભગ સાઠ લાખ વ્યક્તિ છે ગુજરાતની અંદર એ સિનિયર સિટીઝન છે, રાઈટ? હવે આપણે જોઈએ તો હાર્ટના જે અત્યારે પ્રોબ્લેમ બહુ જ વધારે આવે છે અને સર્વે અત્યારે એવું કહે છે ગુજરાતનું ખાલી કે ગુજરાતની અંદર બે હજાર ને ચોવીસની અંદર બોતેર હજાર પાંચસો ને ચોપન કેસ આવેલા છે, જે સરકારની અંદર રજીસ્ટર થયેલા છે. બે હજાર પચીસ એટલે કે ચાલુ વર્ષની અંદર, એટલે કે હજી તો નવ મહિના થયા છે, નવમો મહિનો ચાલુ છે, હજી પાંચ દિવસ બાકી છે, અરે સોરી બે દિવસ બે ત્રણ દિવસ બાકી છે. આજે ઓગણત્રીસ તારીખ છે તો બે દિવસ બાકી છે. તો નવ મહિનાની અંદર બાસઠ હજાર અને ઓગણચાલીસ કેસ રજીસ્ટર થયેલા છે. હવે વિચારવાની એ વાત છે કે આ રજીસ્ટર થયેલા કેસ એટલે કે જે લોકોએ છાતીમાં દુખ્યું હોય એ સમયે એકસો આઠની વ્યવસ્થાનો લાભ લીધેલો હોય, આ એ આંકડો છે. હવે જે લોકોએ એકસો આઠને નથી બોલાવેલી, પોતાના વાહનમાં ગયા હોય અથવા તો ડૉક્ટરને ઘરે બોલાવી લીધા હોય ઇમરજન્સીમાં અને ડૉક્ટરે સજેસ્ટ કર્યું હોય અને મેડિકલ ટ્રીટમેન્ટ લઈને દવાખાનામાં દાખલ થયા હોય, એ કેસ તો બિલકુલ આનાથી અલગ છે. આ જે આંકડા આપ્યા એ રજીસ્ટર થયેલા આંકડા હું તમને વાત કરું છું, ખાલી ગુજરાતની. તો ગુજરાતની અંદર હું જોઉં છું અત્યારે તો લગભગ ઓન એન એવરેજ એક દિવસના બસો ને બત્રીસ આવા કેસ આવે છે. તમે વિચાર કરો કે હૃદયને લગતી બીમારીના બસો ને બત્રીસ કેસ ચોવીસ કલાકમાં રજીસ્ટર થાય છે, તો આ કેટલી મોટી ગંભીર સમસ્યા કહેવાય મારા હિસાબે. હવે આપણે ખાલી આ આંકડાની વાત કરી, ગુજરાતની વાત કરી, તો એક વાક્ય હું તમને કહું કે ઓલ ઓવર ઇન્ડિયાની આપણે વાત કરીએ તો ઓલ ઓવર ઇન્ડિયાની અંદર એક એકસો ને ચાલીસ કરોડની વસ્તી છે અત્યારે. એમાંથી હૃદયના રોગની બીમારીથી પીડાતા માણસો છે એ લગભગ લગભગ દસ કરોડ માણસો છે. વિચાર કરો, કે આંકડો ક્યાં જાય છે અત્યારે દિવસે દિવસે. હવે સાઠ વર્ષની ઉપરના કે પચાસ વર્ષની ઉપરના, સાઠ વર્ષની ઉપરના, સિત્તેર વર્ષની ઉપરના, એને માની લ્યો કે હાર્ટ એટેક આવે છે કે અચાનક હૃદયમાં દુખાવો થયો, તો આપણે સમજી શકીએ કે ભાઈ આ ઉંમરે એ વસ્તુ શક્ય છે. પણ નાની ઉંમરમાં આ બધી વસ્તુ અત્યારે થાય છે કે જેની ઉંમર ચાલીસથી નીચેની છે એ લોકોને આ ભોગ બને છે આ બધી વસ્તુનો. તો એનું મેઇન કારણ શું હોઈ શકે? તમે સારા સારા કાર્ડિયોલોજિસ્ટને પૂછો કે સારા ડૉક્ટર્સને તમે પૂછો તો એ લોકો તમને એમ જ કહેશે કે તમારા ખોરાકનું જ આ મેઇન કારણ છે. એની અંદર સૌથી મોટી વસ્તુ જંક ફૂડ અને ત્રણ ટાઈપના જે વ્યસન છે એ બહુ ખતરનાક છે. એક તો દારૂનું વ્યસન, પાન ગુટકા છે એનું વ્યસન અને ધૂમ્રપાનનું વ્યસન. આ ત્રણ વસ્તુ અને જંક ફૂડ આ તમારા લાઈફસ્ટાઈલને એકદમ બરબાદ કરી નાખે છે. અને સૌથી મોટી, અને આ બધું થાય એટલે તમને બ્લડ પ્રેશરના પ્રોબ્લેમ થાય, ડાયાબિટીસના પ્રોબ્લેમ થાય. હવે આ બધું જેવું તમારું વધારો થતો જાય, ક્યુમ્યુલેટ થતું જાય, એટલે ગમે ત્યારે એટેક આવવાના ચાન્સ થઈ જાય. તો હું એવું નથી તમને આ વીડિયો બનાવું તો તમને એવું નથી કહેતો કે મને કંઈ નથી થવાનું કે મને કંઈ નથી થતું, એવું પણ નથી કહેતો હું. આ હું મારું ઓબ્ઝર્વેશન તમારી પાસે કહું છું. આજના યુવા વર્ગ અથવા તો બાળકો તમે જો જે સ્કૂલની અંદર જાય છે એ લોકો આજે ફિઝિકલ કોઈ એક્ટિવિટી છે જ નહીં એની પાસે. એ લોકો રમત રમે છે તો મોબાઈલની અંદર રમત રમે છે, કામ કરે છે તો લેપટોપની અંદર કામ કરે છે. તો ચોવીસ કલાકની અંદર જે તમને ફિઝિકલ એક્સરસાઇઝ જોઈએ એ તો થતી જ નથી. હવે હું મારી વાત કરું તો અમે જ્યારે નાના હતા ત્યારે પાંચ છ વર્ષના થયા એ પછીથી અમારા જમાનામાં અગિયારમું ધોરણ એસએસસી હતું, તો એ સમયમાં નાનપણની અંદર, કિશોરાવસ્થાની વ્યવસ્થાની અંદર અમે લોકો ઇન્ડોર ને આઉટડોર બધી રમતો રમતા. જેવી રીતે ખોખો, કબડ્ડી, હુતુતુ, ફૂટબોલ, વોલીબોલ, હે જે રિજિયોનલ જે બધી રમત છે, એ ગીલી દંડા છે કે સિગરેટના ખોખાના એવા રમત હતા, બાકસની રમત હતી, પછી લખોટીની લખોટીથી રમતા, રાત પડતી તો ચોર પોલીસ રમતા. તો મારો કહેવાનો મતલબ એ છે કે આ બધી એક ફિઝિકલ એક્ટિવિટી છે. તમે જેવું જે બી વસ્તુ ખાવાનું ગ્રહણ કરો છો, જેટલી કેલેરી તમે ઇનપુટ કરો છો, એટલી કેલેરી તમારે યુઝ તો થવી જોઈએ. હવે દિવસની અંદર તમારે બે હજાર કેલેરીની જરૂર છે અને બે હજાર કેલેરીની સામે જો તમે એક હજાર કેલેરી તમારી ઉપયોગ થાય છે, યુઝ થાય છે, તો બાકીની એક હજાર કેલેરી છે એનું શું થાય? ચરબીમાં રૂપાંતર થાય. અને અલ્ટિમેટલી શું થાય? એ તમારા વેન્સની અંદર બધું ચાલુ થઈ જાય અને અલ્ટિમેટલી શું થાય? કોઈ દિવસ એટેક આવી શકે. એટલે હું એવું પણ નથી કહેતો ને એવો દાવો પણ નથી કરતો કે જે લોકોએ રમત નથી રમ્યા કે જે લોકો એક્સરસાઇઝ નથી કરતા એ લો એ લોકોને એટેક ના આવે. નહીં, એવું નથી હું કહેવા માગતો. પણ આ એક વસ્તુની પ્રોબેબિલિટી હું કહેવા માગું છું, જેને શક્યતાઓ કહેવાય. તમારા જીવન ધોરણની અંદર શક્યતાઓ ઓછી થઈ જાય, તમારું જીવન સારી રીતે જાય, બરોબર? બાકી આજકાલના જમાનાની અંદર તમે જે કોઈ બજારની અંદર ખાવાનું મળે છે, જે બી વસ્તુ અત્યારે જમીનમાંથી ઉત્પાદન થાય છે, એ બધું પેસ્ટિસાઇડવાળું જ થાય છે. તો તમારા કે મારા કોઈના હાથમાં નથી એ વસ્તુ, આપણે ખાવું જ પડે. પણ તમે બહારનું જંક ફૂડ તમે ન ખાઓ કે તમારી જે આદત છે આ વ્યસનની એ તમે ન પાડો, તો કદાચ એવું બની શકે કે તમે સર્વાઈવ થઈ શકો. અને સર્વાઈવ થાવ તો પણ જો માણસને મૃત્યુ તો આવવાનું છે, આજે નહીં તો કાલે. જેનો જન્મ થયો છે એ મૃત્યુ તો નિશ્ચિત છે.
પણ તમે હોસ્પિટલની અંદર એડમિટ થાવ, લાખો રૂપિયા તમે એની અંદર ખર્ચો અને પછી તમારું મોત થાય, એનો કોઈ અર્થ નથી. તો જીવનના અંત સુધી આપણે સ્વસ્થ રહીએ, શારીરિક ને માનસિક રીતે મહેનત કરો આખો દિવસ તમે, તો આજે હૃદયરોગના જે કેસ થાય છે એમાંથી કદાચ, હું કદાચ શબ્દ વાપરું છું, કદાચ આપણે બચી શકીએ. તો આજના હાર્ટ ડે ડે વિશે મને એવો વિચાર આવ્યો કે જે થોડું ઘણું મારી પાસે નોલેજ છે કે હું જે જીવનમાં કરું છું એ હું બતાવવાની કોશિશ કરું કે મારી લાઈફ જુઓ તો આજે સિત્તેર વર્ષની છે, મને કોઈ બીપી, સુગર કોઈ તકલીફ નથી. શું કામ? કારણ કે મારા હેરિડિટીમાં, એટલે કે મારા પપ્પા મમ્મીને પણ કંઈ એવું હતું નહીં. મારા મમ્મી છે એટી સિક્સ વર્ષે ગુજરી ગયા, દવા બિલકુલ નથી લીધી એમણે છેલ્લે સુધી. પણ અમુક ઉંમર થાય એટલે માણસ મરવાનું તો છે જ. એટલે આ વિડીયોમાં હું એ જ કહેવા માગું છું કે આવી આદતો હોય તો તમે લાંબુ જીવી શકો અને સ્વસ્થ જીવી શકો અને કોઈની મદદની જરૂર ન પડે, તમે ખાટલામાં ન પડો અને ખાટલાની અંદર લાંબો સમય તમે ન કાઢો. હું બધાને એવું ઈચ્છું. તો એના માટે પ્રવૃત્તિમય રહેવું જરૂરી છે. તો અમુક ઉંમરે તમારે નોકરી કરતા હોય ત્યારે તમને સમય ન મળે એ હું સમજી શકું છું, પણ પાછળની જિંદગીમાં જ્યારે તમે રિટાયર થઈ જાઓ છો, ભાગદોડની જિંદગી તમારી પૂરી થાય છે, તમે તમારા માટે જ જીવન જીવો છો, હવે કોઈના માટે નથી જીવતા. તો આવા સમયે તમે ખાવા પીવામાં ધ્યાન રાખો, જંક ફૂડ ન ખાઓ, ડીપ ફ્રાય એટલે કે તળેલું ન ખાઓ, સાદો ભોજન લ્યો, બને એટલું જાડું ધાન લ્યો. અને સૌથી મેઇન વસ્તુ કે તમને જો યોગ્ય લાગે તો સવારે નહીં તો સાંજે એક્સરસાઇઝ કરો. તમે એક્સરસાઇઝ ઘરમાં પણ કરી શકો છો, યોગા પણ કરી શકો છો, બહાર તમે વોકિંગ પણ કરી શકો છો.
સાયકલિંગ પણ કરી શકો છો. હું મારી વાત કરું તો હું રિટાયર થયો ત્યારે સાઠ વર્ષની ઉંમર હતી મારી, તો મેં વોકિંગ ચાલુ કર્યું. પહેલાં બે કિલોમીટરથી ચાલુ કર્યું, ત્રણ કિલોમીટર, ચાર કિલોમીટર, પાંચ કિલોમીટર, વધતા વધતા દસ કિલોમીટર ચાલુ કર્યું મેં. તો મને સારું લાગતું હતું અને મને એનર્જી પણ લાગતી હતી મારા શરીરની અંદર. અને એ જ્યારે હું વોકિંગ કરતો ત્યારે હું એવું પણ મેં કોશિશ કરતો કે અડધો કિલોમીટર વોકિંગ કરું, અડધો કિલોમીટર રનિંગ કરું, વળી પાછું અડધો કિલોમીટર વોકિંગ કરું, અડધો કિલોમીટર રનિંગ કરું. તો એનાથી મને ખ્યાલ આવે કે હું દોડું છું તો મારા હાર્ટ ઉપર એની અસર શું થાય છે, કે દોડ્યા પછી જેવો હું ચાલવાનું શરૂ કરું તો મને શ્વાસ ચડે છે કે નથી ચડતો. તો મને ક્યારેય શ્વાસ નથી ચડ્યો. હું આજની તારીખમાં પણ પોરબંદર મેરેથોનની અંદર ભાગ લઉં છું. પાંચ કિલોમીટરનું રનિંગ લગભગ ચાલીસ મિનિટની અંદર હું પૂરું કરું છું, ચાલીસથી બેતાલીસ મિનિટમાં રનિંગ કરીને. અને આ છેલ્લા લગભગ નવ મહિનાથી મેં સાયકલિંગ શરૂ કરેલી છે. તો સાયકલિંગ પણ હું રોજ દસ કિલોમીટર સાયકલિંગ કરું છું. તો એવું નથી કે ઘરમાં દસ કિલોમીટર સાયકલિંગ કરીને આવું એટલે સૂઈ જવાનું, નહીં. સાયકલિંગ કરીને આવું અને મારું નિત્ય કામ હું કરવા જ માંડું છું તરત જ. એનો મતલબ એ થાય કે દસ કિલોમીટર સાયકલ ચલાવ્યા પછી પણ મારી બોડી રેસ્ટ નથી માગતી. તો આ બધી વસ્તુ જરૂરી છે જીવનમાં. આવી રીતે શારીરિક અને માનસિક સ્વસ્થ રહેવા માટે. હવે એ વસ્તુ શારીરિક થઈ, માનસિક રીતે સ્વસ્થ રહેવા માટે હું તમારા મિત્રો સાથે મળીને આવા વિડીયો બનાવું છું, તો મને સારું લાગે છે આ વસ્તુ કરવાથી. તો ઇન શોર્ટ, આજે હાર્ટના દિવસે મારા મનમાં જે આવ્યું અથવા તો હું જે કરું છું અથવા તો જે મેં આંકડા શોધેલા છે, એ આંકડા મેં તમારી પાસે રજૂ કરેલા છે. અને મિત્રો, તમને આ વિડીયો જોયા પછી મારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની વિનંતી કરું છું. તો આ વિડીયો અહીંયા જ હું હવે આજે એન્ડ કરું છું અને પાછો કોઈ એવો દિવસ આવશે તો જરૂરથી પાછો વિડીયો બનાવવાની કોશિશ કરીશ. Thank you so much.